Surendranagar માં નવરાત્રિના પૂર્વે પૂર્વ બજારોમાં ખરીદી માટે શ્રદ્ધાળુઓ અને નાગરિકોની ભારે ભીડ જોવા મળી. આજે રવિવાર હોવા છતાં વેપારી એસોસિએશને બજાર આખો દિવસ ખુલ્લી રાખવાનો નિર્ણય લીધો છે, જેના કારણે છેલ્લી ઘડીની ખરીદી માટે જિલ્લાવાસીઓ બજારોમાં ઉમટ્યા. નવરાત્રિની તૈયારીએ જોર પકડ્યું છે અને પૂજા સામગ્રી જેવી કે અગરબત્તી, ચુંદડી, ગુગળ, માટલા, માળા, નારિયેળ, કુમકુમ અને શણગારની વસ્તુઓની માંગમાં નોંધપાત્ર વધારો થયો. આ સાથે ગરબા અને દાંડિયા માટે ચણિયાચોળી, ટ્રેડિશનલ ડ્રેસ અને અન્ય પોશાકોની ખરીદીએ પણ બજારોમાં રોનક વધારી. જો કે તમામ વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે Surendranagar થી સંવાદદાતા ફઝલ. ફઝલ, આવતીકાલે નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, કેવી ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને આવતીકાલથી જે નવરાત્રીના પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે Surendranagar જિલ્લાની બજારોમાં છે તે ગ્રાહકોની ખરીદી માટે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને ચૂંદડી હોય, અલગ અલગ પ્રકારના ફૂલો હોય અથવા તો આ જે નવરાત્રીમાં ઉપયોગમાં આવતી વસ્તુઓ છે તેની શ્રદ્ધાળુઓ દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. પેલા કેમેરામેનને કહીશ કે આ સીધા Surendranagar ની બજારના આ લાઈવ દ્રશ્યો છે તે દેખાડવાનો પ્રયાસ કરશે. અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે, ઘર સુશોભનની વસ્તુઓ છે તેની પણ ડિમાન્ડમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરી ચાલુ વર્ષે ભાવમાં વધારો છે તે છતાં પણ આજે આ નવરાત્રીનો પર્વ શરૂ થઈ રહ્યો છે, છેલ્લો દિવસ છે ત્યારે ખરીદી માટે લાંબી લાઈનો લાગી છે. અહીં ખરીદી કરનાર લોકો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કેવો માહોલ છે અને કેવી કેવી વસ્તુ વેચે છો,
બહુ સરસ માહોલ છે, સારો માહોલ છે. હાર વેચી હતી, ચૂંદડી વેચી હતી, ગરાકી સારી છે. નવરાત્રીનો આજે છેલ્લો દિવસ છે.
કેવા કેવા ભાવથી વેચો છો
બસ 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા હાર, ચૂંદડી, રજા, હાર એ બધું વેચી હતી.
અને ગયા વર્ષ કરતા?
સારી છે આ વખતે ગરાકી સારી છે, ભીડ પણ સારી છે.
આજે વેપારી એસોસિએશને નિર્ણય લીધો આખો દિવસ ખુલ્લું રાખશું, શું કહેશો? રવિવાર છે.
હા, રવિવાર છે આજે, સારું જો ખુલ્લું રાખે તો બધાને સહકાર મળે, બધા હાથ લઈ શકે.
અન્ય ગ્રાહકો પણ છે તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને કેવો માહોલ છે નવરાત્રીને લઈને,
નવરાત્રીનો બહુ સરસ માહોલ છે અને માતાજીના પર્વની અંદર જેટલું આ ભક્ત છે એને જેટલી કૃપા થાય એટલું સારું કહેવાય એમ. અને આ જે લોકોએ કીધું આ સ્ટેશન વાળાએ કે ભાઈ રવિવારે આ ચાલુ રાખવાનું, બધા ગ્રાહક આવે અને આ લોકોને પણ છે બધું સારું રહે.
શું શું વસ્તુની ખરીદી કરી આજે?
અત્યારે હાલમાં તો મેં ચૂંદડીની ખરીદી કરી, 130 રૂપિયા એક ચૂંદડી આવી, 5 મેં ચૂંદડી લીધી, ત્યારબાદ મેં અગરબત્તી લીધી અને ધૂપ લીધા, અગરબત્તી જેવું બધું સરસ લીધી વસ્તુ. બધી બજારમાં ખૂબ સરસ માહોલ છે, બહુ બહુ સરસ.
બજારમાં કેવો માહોલ અત્યારે અને અન્ય વસ્તુના ભાવ વધારો નડે છે અત્યારે?
અત્યારે કોઈ વસ્તુ માતાજીના કાર્યમાં જે કઈ પૈસા આપીને એ બધું માતાજી, દાખલા તરીકે હું અત્યારે કોઠારી ઘી લાવ્યો તો 2000 રૂપિયા ભાવ હતો કિલોના, ગાયના ઘીના 2000 રૂપિયા ભાવ હતા, છતાં મેં 500 ગ્રામ મેં 1000 રૂપિયા ઘી લીધું. એ અત્યારે મારી સાથે જ છે. એટલે મા ભગવતીના નામનું જેટલું આપણે કરીએ એટલું ઓછું.
અન્ય કેવી વસ્તુની ખરીદી?
ખૂબ ખરીદી છે, બહુ.
જે માહોલ છે તે ફરી એક વખત કેમેરામેનને કહીશ કે આ જે દેખાડશે. સુરેન્દ્રનગરની બજારોમાં હાલ જે ભીડ છે તે જામી છે. અલગ અલગ વસ્તુની ખરીદી કરવા માટે લોકો છે તે બજારમાં આવી રહ્યા છે. મોંઘવારીનો માર ન નડતો હોવાનું વેપારીઓ દ્વારા અને ખાસ કરીને જે ગ્રાહકો છે તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આજે રવિવારનો દિવસ છે ત્યારે સમગ્ર દિવસ બજાર ખુલ્લો રાખવાનો નિર્ણય પણ વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. સુરેન્દ્રનગરની બજારોમાં નવરાત્રીના પર્વ પહેલા ભીડ છે તે જોવા મળી રહી છે. અલગ અલગ પ્રકારના ગરબા હોય, ટ્રેડિશનલ ચણિયા ચોરી, દાંડિયા તેમજ માતાજીની જે ચુંદડીઓ હોય છે, ફૂલહાર હોય છે, અગરબત્તી હોય છે, તમામ વસ્તુની જે ખરીદી છે તે ચાલી રહી છે અને Surendranagar વાસીઓ મન મૂકી અને બજારમાં આવી રહ્યા છે અને ખરીદી કરી રહ્યા છે. નવરાત્રીના પર્વને લઈ અને આ જે ગ્રાહકો અને શ્રદ્ધાળુઓ છે તેમનો ઉત્સાહ પણ સાતમા આસમાને હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી.